સુરતમાં ઈદ પૂર્વે સચિન જીઆઈડીસીમાં ત્રણ ભેંસો ચોરી કરનાર ત્રિપુટીને ઝડપી પડાઈ. બકરી ઈદના તહેવાર પહેલાં જ ચોરેલી ભેંસોનું કતલ કરનાર ત્રિપુટીને સચિન જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યા છે. આ ત્રિપુટીએ પંદર દિવસ પહેલાં જ સચિન જીઆઈડીસી વિસ્તારમાંથી ચરવા ગયેલી ત્રણ ગાયોની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. સચિન જીઆઈડીસી પોલીસના કુલદીપસિંહ ગોહિલ અને તેમના સ્ટાફ પેટ્રોલિંગ પર હતો ત્યારે તેઓને બાતમી મળી હતી કે સફેદ કલરની બોલેરો પિકઅપ વાનમાં ભેંસોને લઈ જવામાં આવી રહી છે. બાતમીના આધારે સચિન જીઆઈડીસી વિસ્તારમાં પોલીસના સ્ટાફે બોલેરો પિકઅપ પકડી પાડ્યો હતો. વાનમાં સવાર રફીક રશીદ કુરેશી અને ઇમરાન ઇસ્માઇલ કુરેશી તેમજ મોહમ્મદ હુઝેફા ઝુબેર શેખને પકડી પાડ્યા છે. પોલીસે તેમની કડક પૂછપરછ કરી હતી અને પૂછપરછમાં ત્રણેય ત્રિપુટીએ પંદર દિવસ પહેલા સચિન જીઆઈડીસી વિસ્તારમાંથી ત્રણ ભેંસોની ચોરી કરી હતી અને બકરીદ પહેલા તેનું કતલ કરવાનું હતું તેવું સ્વીકાર કર્યો હતો.